lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, દર અઠવાડિયે આપને એક વીડિયો જોઈએ છે લાલ કિતાબના ભેદ ભરમ, અને ચોક્કસ lalkitab અને વૈદિકમાં ઘણી બધી જગ્યાએ એવા ભેદ અને એવા ભરમ રહેલા છે કે જો એને આપણે ન સમજીએ ને તો આપણે કુંડળીમાં મિસગાઈડ થઈએ, એટલે આપણે બીજા રસ્તે ચાલ્યા જઈએ. આપની કુંડળીમાં એક યોગ એવો લખ્યો છે કે ભાઈ વૈદિક જ્યોતિષને આપણે કુંડળી બતાવીએ તો એ એમ કહે કે ભાઈ તમારી કુંડળીમાં તો બહુ સરસ યોગ છે, અને આપણે ખબર હોય કે ભાઈ આપણી પાસે કંઈ નથી. વૈદિકમાં તમે ઘણાના મોઢે સાંભળ્યું હશે કે ભાઈ તમારી કુંડળીમાં લક્ષ્મી નારાયણ યોગ છે. budh અને શુક્ર આ યુતિ જેની કુંડળીમાં બેઠી હોય ને એને લોકો એવું કહે કે ભાઈ લક્ષ્મી નારાયણ યોગ છે. પણ મિત્રો, આ લક્ષ્મી નારાયણ યોગ ચોક્કસ હું પણ માનું કે budh નારાયણ ને શુક્ર લક્ષ્મી, પણ કયા સ્થાનમાં છે, કઈ કક્ષામાં બેઠેલા છે, એની ડિગ્રી શું છે, એની પર કોની દ્રષ્ટિ પડે છે, શું છે, એનું જ્ઞાન જે જ્યોતિષ પાસે ન હોય ને તે આ budh શુક્રને ઓળખી નથી શકતા. અને મિત્રો, budh અને શુક્ર ચોક્કસ હું પણ કહું છું ને કે બહુ સરસ યુતિ અપાવે તો અઢળક પૈસો અપાવે, સ્ત્રીનું શુક્રનું બધું સુખ તમને મળે અને જીવન તમારું ધન્ય થઈ જાય. પણ આ જ યોગ જ્યારે કોઈ એવા સ્થાનમાં જઈને બેસી જાય કે જ્યાં એનું ફળ આપણને સારું મળવાની જગ્યા પર નબળું મળવા માંડે તો શું કરીએ? અને કુંડળીમાં એવા બે ચાર ખાનાઓ છે કે જ્યાં આ budh અને શુક્ર બેસે તો આપણને નુકસાન થાય, અને આપણે છે ને જીવન પેલું એવું લાગે કે ભાઈ આ કેવું જીવન છે અને હું કેમ આ જીવનમાં સપડાઈ ગયો છું, કેમ આ મારે જીવવું પડે છે, એવા પ્રશ્ન આપણે આપણી જાતને પૂછી નાખીએ. લાલ કિતાબમાં શુક્ર અને બુધને બહુ સરસ ઉપમા આપેલી છે. રેતી દળવાની ઘંટી, આ બે ગ્રહ જો યુતિમાં બેઠા છે ને તેને રેતી દળવાની ઘંટી કીધેલી છે. હવે રેતી દળવાની ઘંટી એટલે શું? ઉપર તમે રેતી નાખો તો નીચે શું નીકળે? ધૂળ.
કંઈ કામનું જ નથી એ. તો આ વસ્તુને સમજવાની છે. અને આ જે ભેદ રહેલો છે, જે ભરમ રહેલો છે, એને જો તમે સમજો ને તો ચોક્કસ તમને ફાયદો થાય કે ભાઈ શુક્ર અને budh મને લક્ષ્મીનારાયણનું સુખ આપશે કે પછી ધૂળ કરશે એમ. બહુ ચોક્કસ. બીજી વાત રહેલી છે કે ભાઈ શુક્ર અને budh સારા સ્થાનમાં બેઠા છે પણ આપણા કર્મ ખરાબ છે તો આપણે એનો કોઈ ફળ નથી મળતું. મિત્રો, હું કાયમ કહું છું કે જ્યાં સુધી તમારા કર્મ સારા નથી, તમે જ્યાં સુધી સારા કર્મથી જોડાયા નથી, ત્યાં સુધી તમારું કિસ્મત તમને સાથ નથી આપવાનું. ગમે એટલા તમે નસીબદાર છો, ગમે તેવા ગ્રહ લઈને આવ્યા છો, પણ જ્યારે તમારી કર્મની ગતિ ખરાબ છે ત્યાં તમને કોઈ સુખ મળતું નથી. તો મિત્રો, આજે આપણે વાત કરીએ શુક્ર અને budh, લક્ષ્મીનારાયણ યોગ. અને આ જ વસ્તુ લાલ કિતાબમાં જોઈએ તો કે ભાઈ રેતી દળવાની ઘંટી, આવા યોગો અમે જોઈએ છીએ. અને આ યોગમાં છે ને આપણે બે ત્રણ જગ્યા એવી છે કુંડળીમાં જ્યાં આ યોગ આવે ને તો માણસની જિંદગી એવી નરક થઈ જાય કે એને પોતાને ખબર નહીં પડે કે હું કયા ગ્રહથી પીડાઉં છું. એમાં પહેલું સ્થાન છે લગ્નનું સ્થાન. કુંડળીમાં પહેલા સ્થાનમાં જો શુક્ર અને budh બેઠેલા હોય ને તો આપને ફાયદો અપાવે છે. સારા ગ્રહો સારા કર્મ ચોક્કસ ફાયદો અપાવે છે, પણ જ્યારે એ ખરાબી પર આવે અને આ budh શુક્ર ખરાબ થાય તો નુકસાન બહુ મોટું કરાવી જાય. પહેલા સ્થાનમાં બેઠેલા હોય ને budh શુક્ર તો આયુષ્ય ટૂંકું, અલ્પ આયુ અને સંપત્તિનું સુખ ઓછું થઈ જાય. એમાં પણ ખાસ કરીને વાહનનું સુખ આવા માણસને નથી મળતું. તો જો તમારી કુંડળીમાં આવો યોગ હોય ને તમે આવી રીતના પીડાતા હોય તો આ વિડીયો બરાબર સાંભળજો. બીજા બીજા સ્થાનમાં શુક્ર અને budh આવે ને ત્યારે આવા વ્યક્તિને જો ખરાબ ગ્રહ છે, ખરાબ આચરણ છે, એનું કેરેક્ટર ખરાબ છે, તો એને અય્યાસ બનાવે, કેરેક્ટર લેસ બને આવો માણસ. હવે કુંડળી બતાવો તો લક્ષ્મીનારાયણ યોગ આવે અને અહીંયા આ માણસ કેરેક્ટરમાં હોય જ નહીં. તો આને સમજવાનું છે કે આપણી કુંડળીમાં કયો ગ્રહ ક્યાં છે અને મારે એનાથી શું ભોગવવાનું છે, મને શું મળી રહ્યું છે ને મળી રહ્યું છે તો મારે એને કઈ રીતે સુધારવાનું, અને આપણે એનું જો સુખ નથી મળી રહ્યું તો કયા ઉપાય કરવા જોઈએ. પાંચમા સ્થાનમાં જ્યારે આ યોગ બેસે ને ત્યારે પોતે તો એ કેરેક્ટરની બહાર જાય તો જાય, પણ સાથેના માણસોને એ કેરેક્ટરલેસ બનાવે. ઘણા લોકો આપણે એવા જોયા છે એ કે ભાઈ આમાં કંઈ નહીં એમ કે તો બધું થાય. હું કહું છું ને ભાઈ ચાર રાણી રાખો, પણ ચારને મારી કહેવાની તાકાત રાખો તો થાય. પાંચમા સ્થાનનો છે ને શુક્ર બધી જે પેલી આપણી લાજ શરમ છે ને તે મુકાવી દે અને ગમે તેવા પાત્ર સાથે સંબંધ જોડી દેવાય, ત્યારે મુશ્કેલી આવે. અને પછી છે ને આઠમા સ્થાનમાં શુક્ર ને budh આવે ત્યારે બહુ જ પરેશાની આવે. આઠમા સ્થાનમાં શુક્ર પણ ખરાબ અને budh પણ ખરાબ. તો કિતાબે એના માટે બહુ સરસ લખ્યું છે. રબને બનાઈ એસી જોડી, એક અંધા તો દૂસરા કોડી, મિલકે ભરે દો રાખ કી બોરી, જીતની ઉડે ઉતની થોડી. રબને બનાઈ એસી જોડી, ભગવાને એક એવી જોડી બનાવી, એક આંધળો તો બીજો કોડી, એકબીજાને સમજી ન શકે. મિલકે ભરે દો રાખ કી બોરી, ઝઘડો થાય થાય ઝઘડો થયા જ રાખે, બેડરૂમમાં ઝઘડતા જ હોય પણ બહાર કોઈને ખબર ન પડવા દે. મિલકે ભરે દો રાખ કી બોરી, જે ઝઘડો થયો તે ત્યાં દબાઈ, બેડરૂમમાં દબાઈને સવારે નીચે ફ્રેશ થઈને ઉતરે, આપણે ખબર ના પડે. જીતની ઉડે ઉતની થોડી, એટલે ભાઈ લોકોને ખબર ન પડે ત્યાં સુધી સારું. આ વસ્તુ ચોક્કસ રીતે બને. મેં ઘણા બધા કિસ્સામાં આ વાતને નોટ કરેલી છે અને એને હું કહું છું કે ભાઈ આ વસ્તુ ખોટી થાય છે. આ શુક્ર બુધની જે યુતિ છે આઠમા સ્થાનમાં, તારે તકલીફ આપી દે. દસમા સ્થાનમાં હોય શુક્ર budh તો ખરાબ અસર આવે, પણ એમાં જો આઠમા સ્થાનમાં કોઈ પાપી ગ્રહ બેઠો હોય ને તો આ યુતિને બરબાદ કરી નાખે. પણ એમાં આઠમા સ્થાન પર આધારિત છે. અને એના પછી જો આગળ ચાલીએ ને તો બારમું સ્થાન, બારમું સ્થાન શુક્ર ને budh લઈને બેઠેલા છે, તો જો આ યુતિ સારી છે તો ઠીકઠાક, અને જો આ યુતિએ પોતાની જાત બતાવી, આ ગ્રહોની ખરાબ અસર જીવનમાં આવી, તો પેલો હડકાયા કૂતરા જેવી જિંદગી બનાવી દે. કિતાબે બી આવી જ ઉપમા આપી છે. હડકાયા કુત્તા યા પાગલ બકરી, પેટ ગાય આ ફાડતી હો. શુક્ર અને budh, શુક્ર પત્ની, budh આપણી સાથે જોડાયેલી બહેન બેટીઓ, આ તે જે છે તે વેપાર છે. બુધમાં વેપાર પણ આવે. બારમા સ્થાનનો budh વેપારમાં તો તારાજી લઈને જ આવે છે, અને શુક્ર બારમા બુધની સાથે બેઠો છે, તો એવી વ્યક્તિની સ્ત્રી એનું પેટ ફાડીને ખાય, પેલી સામાન્ય બકરી ગાયનું પેટ ફાડી ખાય ને એવો નજારો આપને જોવા મળે. ખાંડ ગ્રહસ્થથી રેતો ભરતી, સીસા મીટ્ટી ધોકા દેતી હો. ગૃહસ્થ જીવનમાં રેતી ભરેલી હોય, સીસા મિટ્ટી ધોકા દેતી હો. કાચ, કાચનો ભૂકો વાટેલો પડ્યો છે, કાચની ધૂળ આપણે કે ભાઈ ખાંડ પડી છે એમ કરીને આપણે ઉઠાવીને મોંમાં મૂકી, ત્યારે ખબર પડે કે ભાઈ આપની તો જીભ કપાઈ ગઈ. અને એમાં જો બીજા સ્થાનમાં શુક્ર કે બુધનો કોઈ દુશ્મન ગ્રહ બીજા સ્થાનમાં બેઠેલો છે તો કુટુંબમાં પ્રોબ્લેમ ઊભા થાય. દાંત જહેર shani ભરતા હો, shani કુટુંબ છે. દૂજે મગર જબ મિત્ર આયા, બીજા સ્થાનમાં જો મિત્ર ગ્રહ આવ્યો, આકાશબાની budh વરસાવો, ત્યારે આકાશવાણી ભગવાન તરફથી આશીર્વાદ મળે ને બુધની વર્ષા થાય. પણ મિત્રો, જ્યારે આ વસ્તુ થાય ને, જ્યારે પત્નીની પસંદગીમાં ફરક આવી જાય અથવા budh ખરાબ થયો, budh અને શુક્ર ખરાબ થયા, ત્યારે આપની જિંદગી છે ને ધૂળધાની થઈ જાય. budh બુધમાં બહેન બેટી, ભણતર, બિઝનેસ, નોકરી બધું આવી જાય, ફિનિશ થઈ જાય. અને સામાન્ય માણસ આપણે એવી જિંદગી જીવવા પર મજબૂર થઈ જાય કે એને ખબર જ ન હોય કે ભાઈ મારી પાસે જાહો જલાલી હતી ચાલી ગઈ, સ્વાસ્થ્ય હતું એ ક્ષીણ થઈ ગયું, જીવનની શાંતિ ભાંગી ગઈ, ક્યાં ગયું બધું ખબર ન પડે. તો આજે ભેદભરમ રહેલો છે કિતાબમાં અને વૈદિકમાં, એને જો આપણે ઓળખીએ, વૈદિક બહુ સરસ જ્યોતિષશાસ્ત્ર છે, આપણા ભારત દેશનું સૌથી જૂનું જે જ્યોતિષની સાથે જોડાયેલું શાસ્ત્ર આપનું જે છે વૈદિક જ્યોતિષ, ચોક્કસ બહુ સરસ છે. પણ એની જાણકારી હવે બહુ નહિવત લોકો પાસે રહી ગયેલી છે. અને અત્યારે એમાં જે પેલી ફેંકા ફેંકી ચાલે છે ને, એ વસ્તુ માણસને સારા રસ્તા નથી બતાવી શકતી, જીવનમાં કોઈ સુધારો લાવી નથી શકતા આ લોકો. પણ જો લાલ કિતાબથી જોડાઈએ અને આવી સચોટ માહિતી આપનારો lalkitab જાણકાર હોય ને, તો ચોક્કસ તમારી જિંદગી બદલાઈ જ જાય અને ચોક્કસ બદલાઈ જાય. તો મિત્રો, આ જે ઘટનાઓ છે ને એને આપણે સમજવાની છે કે યોગ એક જ છે પણ એના ફળ બે રીતના મળે જ છે. શુક્ર budh સારા થાય તો જીવન ધન્ય થઈ જાય અને શુક્ર budh ખરાબ થઈ જાય તો માણસ રોડ પર આવી જાય, એ વાત પણ નક્કી છે ને. દાંપત્ય જીવન, લગ્ન જીવન બધું બરબાદ થઈ જાય એનું. તો અહીંયા પણ આપણે ધ્યાન રાખવાનું છે અને આ નાની નાની કાળજી જો આપણે રાખતા શીખી જઈએ અને આ અંગેનું જ્ઞાન જો આપને મળી જાય તો આપણે બહુ જ સારા પરિણામ પ્રાપ્ત કરી શકીએ. તો મિત્રો, આ જે ભેદભરમ રહેલા છે ને તેને જાણવા માટે અમારો આ દર શનિવારનો એક વીડિયો આવે છે લાલ કિતાબના ભેદભરમ, એ જોતા રહો અને તમારા જે કુંડળીના યોગો છે એની જાણકારી, કુંડળીના ગ્રહોની જાણકારી અને લાલ કિતાબમાં રહેલો જે ભેદ છે એને જાણી ને પોતાના જીવનને સરળ બનાવવું, સહેલું બનાવવું અને એને બદલો.
તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.